હેલો દોસ્તો, welcome to my YouTube channel Sorath ni rasdhar lokvartao. મિત્રો, આજે આપણે વાત કરવાના છે ચામુંડા માતાના ધામ એટલે કે ચોટીલાના ઇતિહાસ વિશે. ગુજરાતના ચોટીલામાં ચામુંડા માતાનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે. અહીં માતા પર્વતની ટોચ ઉપર બિરાજમાન છે. વર્ષ દરમિયાન લાખો શ્રદ્ધાળુઓ આ સ્થળની મુલાકાતે આવે છે. ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લામાં ચોટીલા તાલુકામાં આ મંદિર આવેલું છે. આ મંદિર અમદાવાદ રાજકોટ હાઈવેના આંટ પર આવેલું છે અને સમુદ્રની સપાટી અગિયારસો તોતેર ફૂટની ઊંચાઈ પર પર્વતની ટોચ ઉપર માતા બિરાજમાન છે. પર્વતની ટોચ પર પહોંચ્યા પછી ઉપરથી તળેટીનો નજારો એકદમ રમણીય લાગે છે. તળેટીથી મંદિર સુધી પહોંચવા માટે શ્રદ્ધાળુઓએ અંદાજે છસોથી છસો પચાસ પગથિયા ચડવા પડે છે. અમદાવાદથી રાજકોટ જતા રસ્તામાં રાષ્ટ્રીય જળમાર્ગની બાજુમાં ચોટીલા નામનું ગામ આવે છે. તેની બાજુમાં અનેક નાની મોટી ટેકરીઓ છે. તેમાંની એક ઊંચી ટેકરી પર માં ચામુંડા એક સુંદર ભવ્ય વિશાળ જોતા જ મનને હરી લે તેવું મંદિર છે. ટેકરી પર ચડવા માટે સરસ મજાના પગથિયા છે. છસો જેટલા પગથિયા પર થોડાક થાક સાથે ચડ્યા પછી ચામુંડા માતાજીના સ્થાનકના દર્શન કરી દૂર દૂર દેશાવરથી આવતા હજારો ભાવિકો પોતાની માને જાતને કૃતાર્થ માને છે. ચામુંડા માતાનું આ સ્થાન વર્ષો પુરાણું છે. તેઓ ક્યારે થઈ એનો કોઈ નિશ્ચિત સમયગાળો નથી, પરંતુ એમ કહેવાય છે કે અરસામાં પાંડવો થયા અરસામાં માં ચામુંડા માતા અહીં પ્રગટ થયા હોવાની લોકમાન્યતા છે. આ તો એક માત્ર દંતકથા છે. સત્ય શું છે એ કોઈ પણ જાણતું નથી, પરંતુ માના અપરંપાર મહિમાથી હજારો લોકો દર્શને આવે છે. કેટલાક ભક્તો પૂનમ કે બેસતો મહિનો કે એવી કોઈ ચોક્કસ તિથિએ નિયમિત દર્શન આવતા હોય છે. અહીં રોકાવા માટે ગેસ્ટ હાઉસ, ધર્મશાળાની સગવડ છે. વહેલી સવારે પાંચ વાગે અને સાંજે આરતી થયા પછી રાત્રે માતાજીના સ્થાનક પર કોઈ રાત્રિવાસો કરી શકતું નથી. પૂજારી સહિત બધા નીચે આવી જાય છે. ઋતુ પ્રમાણે થતા સૌંદર્ય, સૂર્યાસ્તના ફેરફારના સમય પ્રમાણે સવાર સાંજની આરતીનો સમય ફવ રહે છે. માનતા માટેની ચૂંદડી, પ્રસાદી અને પૂજાનો સામાન તળેટીમાં આવેલી દુકાનોમાંથી મળી રહે છે. ડુંગર ઉપર પ્રસાદી મળતી નથી. ધોરી માર્ગ પર જમવા માટે સારા અને સસ્તા ભોજનાલયો ઉપલબ્ધ છે. અમદાવાદથી રાજકોટ તરફ જવાનો તમામ વાહન વ્યવહાર ચોટીલાથી પસાર થાય છે અને ખાનગી વાહનો પણ મળી રહે છે. અહીંથી રાજકોટ પચાસ કિલોમીટર દૂર આવેલું ચોટીલાનું આ પવિત્ર સ્થળ બાવન શક્તિપીઠમાંથી એક શક્તિપીઠ છે. પુરાણમાં આપેલી વાર્તા પ્રમાણે પ્રજાતિનું દક્ષ રાજાએ જગત કલ્યાણ માટે એક પક્ષનું આયોજન કર્યું. આ યજ્ઞમાં બ્રહ્મા, વિષ્ણુ, દેવગણ અને ઋષિગણ સહિત બધાને ઉપસ્થિત રહેવા આમંત્રણ મળ્યું. માત્ર પોતાના જમાઈ અને દેવાધિદેવ એવા ભગવાન શિવને આમંત્રણમાંથી બાકાત રાખ્યા. કોઈ પણ પક્ષ ભગવાન શિવની હાજરી વગર નકામો અને નિરર્થક છે. વગર આમંત્રણે ભગવાન શિવની નામરજી છતાં પાર્વતી પિતા દક્ષરાજના યજ્ઞમાં ભાગ લેવા આવ્યા અને પિયરમાં પાર્વતીજીનો કોઈએ ભાવ પૂછ્યો નહીં. સતી મનોમન સહન કરી ગયા, પરંતુ જ્યારે યજ્ઞમાં શિવની સ્થાપના ન થયેલી જોઈ ત્યારે એક બાજુ ખૂબ જ દુઃખી થયા. પતિનું અપમાન સહન થવાથી પાર્વતીજીએ યજ્ઞની જ્વાળામુખીમાં કૂદીને પોતાની જાત અગ્નિદેવને સમર્પિત કરી દીધી અને ભગવાન શંકરને આ સમાચાર જાણ્યા ત્યારે તેમણે વીરભદ્ર અને બીજા અનેક શિવગણોને દક્ષના યજ્ઞનો નાશ કરવા અને દક્ષ રાજાને પકડીને મારી નાખવા માટે મોકલ્યા. ચારેય બાજુ હાહાકાર મચી ગયો. સતીના વિષ્ણુમાં એટલે કે ભગવાનના ક્રોધિત થયા. સતીના અર્ધ બળેલા મૃતદેહને હાથમાં લઈને તેમને તાંડવ નૃત્ય કર્યું. આ તાંડવ નૃત્ય એટલું ભયંકર હતું કે વિશ્વમાં હાહાકાર મચી ગયો. ભગવાન શંકરનું તાંડવ નૃત્ય રોકવા ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્રથી સતીના અર્ધ બળી ગયેલા મૃતદેહના નવ ટુકડા કર્યા. જ્યાં સતીના અંગનો જે ટુકડો પડ્યો ત્યો એક શક્તિપીઠ બન્યું. ભારતમાં જે શક્તિપીઠો આવેલી છે એમાંનું એક ચોટીલા પણ હોવાની માન્યતા છે. આ ઉપરાંત અનેક માન્યતા છે. મંદિરનો ઇતિહાસ પણ રોચક છે. મા ચામુંડા માટે પણ એક લોકવાયકા ખૂબ જ પ્રસિદ્ધ છે. લોકોનું માનવું છે કે હજારો વર્ષ પહેલાં અહીં ચંડ અને મુંડ નામના બે રાક્ષસો રહેતા હતા. આ રાક્ષસો અહીં રહેલા લોકોને ખૂબ જ હેરાન પરેશાન કરતા. તેથી તેનાથી બચવા માટે અહીં રહેતા ઋષિમુનિઓ આદ્યાશક્તિની આરાધના કરી. ઋષિમુનિઓ દ્વારા કરવામાં આવેલ આ આરાધનાથી પ્રસન્ન થઈ આદ્યાશક્તિએ તેમને દર્શન આપ્યા અને વરદાન માંગવા કહ્યું. ત્યારે ઋષિમુનિઓએ તેમને ચંડ અને મુંડ નામના રાક્ષસો અંગે કહ્યું, તેનાથી બચવાનું વરદાન માગ્યું. તેમની વાત સાંભળી માતા અહીં મહાશક્તિ રૂપે અવતર્યા અને બંને રાક્ષસોને વિનાશ કર્યો. માતાએ જે સ્થળે ચંડ અને મુંડ નામના રાક્ષસોનો વધ કર્યો હતો ત્યાં જ તેમની સ્થાપના કરવામાં આવી.
જ્યારે ઋષિમુનિઓ દ્વારા આદ્યાશક્તિ એટલે કે આરાધના કરવામાં આવી ત્યારે આદ્યાશક્તિએ બંને રાક્ષસોને વધ કરવા માટે બે સ્વરૂપ ધારણ કર્યા. માતાએ બે રૂપ ધારણ કર્યા હોવાથી તેમની છબી દ્વિમુખી છે. આદ્યાશક્તિના ચોસઠ અવતારોમાંથી મા ચામુંડા એક છે અને આદ્યાશક્તિને ચંડ અને મુંડ નામના બે રાક્ષસોનો વધ કર્યો હોવાથી તેમને સિંહ, તેમનું વાહન સિંહ છે. ચોટીલામાં મંદિર પર્વતની ટોચ પર છે. કહેવાય છે કે મંદિર સવારે ખુલ્યા પછી સાંજે સાત વાગે બંધ થઈ જાય છે. સાંજે સાત વાગ્યા પછી ઉપર જવાની કોઈને પણ મંજૂરી આપવામાં આવતી નથી. શ્રદ્ધાળુઓ પણ ચોટીલા પરથી સાંજે સાત પહેલાં દર્શન કરી ઉતરી જાય છે. મંદિરના પૂજારી પણ સાંજની આરતી કરી તળેટીમાં આવી જાય છે. કહેવાય છે કે ચોટીલા પર મા ચામુંડા સાક્ષાત બિરાજમાન છે. રાત્રિના સમયે મંદિરની રખેવાળી કરવા માટે સિંહ રોજ આવે છે અને મંદિરમાં વર્ષની ત્રણ નવરાત્રિ ઉજવણી કરવામાં આવે છે. મહા, ચૈત્ર અને આસો માસની નવરાત્રિ સમયે મેળા જેવું વાતાવરણ જોવા મળે છે. નવરાત્રિ દરમિયાન મંદિરમાં વધુ પ્રમાણમાં લોકો આવે છે. આસો માસની નવરાત્રિના આઠમા નોરતે ડુંગર પર નવચંડી હવન પણ કરવામાં આવે છે. ચામુંડા મંદિર ટ્રસ્ટ દ્વારા યાત્રીઓના ઘસારાને જોતા ભોજનાલયની વ્યવસ્થા પણ છે. દૂરથી આવતા દર્શનાર્થીઓ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા બનાવેલા બિલ્ડિંગમાં રહેવાની વ્યવસ્થા પણ છે. મંદિર પાછળના ભાગમાં એક દિવાલ પર શ્રદ્ધાળુઓ દ્વારા સિક્કા ચોંટાડવામાં આવે છે. લોકોનું માનવું છે કે જો દિવાલ પર એક જ વારમાં સિક્કો ચોંટી જાય છે તો મનોકામના પૂર્ણ થાય છે. ચોટીલાની તળેટીમાં મા ચામુંડામાનો મઢ પણ આવેલો છે. જે શ્રદ્ધાળુઓ ઉપરથી સુધી જઈ નથી શકતા તેઓ અહીં તળેટીમાં બિરાજમાન માતાના મઢમાં મા ચામુંડાના દર્શન હોય છે. આ યાત્રાધામ સુધી પહોંચવા માટે હવાઈ, સડક અને ટ્રેન એમ ત્રણેય માર્ગોની સુવિધા મળે છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ.